મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. આજે જુઓ કોણ આવીને ઊભું મારી જોડે, બ્લોગના એન્ટરમાં જ આવીને ઊભો હોય. કહી દે ગુડ મોર્નિંગ, કહી દે પહેલાં, બીજું બધું જવા દે.
Good morning.
અને આજે આપણે છે ને બ્લોગ ચાલુ કર્યો. કાલે રવિવાર હતો તોય બ્લોગ ચાલુ નહીં કરવાનો, કેમ કે ગામડે ગયા હતા વોટિંગ કરવા માટે. વોટિંગ મસ્ત મજાનું કરીને આવી ગયા છીએ. અને ગોપાલ તો હવે 2-3 દાડાથી નિહાળ જ જતો નહીં સ્કૂલે. હજુ કેટલા દાડા નહીં જવાનું?
4 5 4 કેમ 4.
4 દાડા હજુ નહીં જવાનું. ગાડી મસ્ત મજાની અત્યારે સવાર સવારમાં ધોઈ નાખી છે. અમે નહીં ધોઈ હો બા, અમે તો ખાલી જોવા વાળા જ છે. તમારા બધાને પાણી કઈ રીતનું આવતું છે, અમારે કઈ રીતનું આવે છે ને તમને બતાવી દઉં. ચલો, એ ખાલી આમ કરીને આમ જ કરવાનું. જુઓ ક્યાં પાણી ત્યાં પોખી ગયું, એટલી પ્રેશરથી પોખ્યું હશે, બોલો. તો ગાઈસ, આપણે હવે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આપણને ચાવી મળતી નહીં. બોલો, હું ચાવી ગોતી ગોતીને થાક્યો, 10-15 મિનિટથી ચાવી ગોતું અહીંયા ક્યાં એટલે ક્યાંય બધા આટલા ફેદી નાખે, ક્યાંય મળતી નહીં. હવે ચાવી ગુમ થઈ ગઈ છે ખરા ટાઈમે, પછી જવાના ટાઈમે જ ફાઇનલી તો ચાવી આપણને મળી ગઈ છે. બાઇક આપણું એ તારી કપડાં હુકવે તો જુઓ, સીટ પલાળી નાખી, મારા લુગડા પલળી જવાના છે અત્યારે. કઈ નહીં, ચલો વાંધો નહીં, ખાઈ જશે. મસ્ત એવું કાઢી લઈએ પહેલા તો બહાર પલળ્યા વગર. સીટ જુઓ તમે ખાલી, ત્યાં ક્યાં પડે. ફાઇનલી મેના રાણીને બહાર કાઢી નાખી છે અને અત્યારે આપણે જઈ રહ્યા છીએ ગારામાં ગોથા ખાતા ખાતા. જો આવો હોય વરસાદનું તો આવું બધું રહેવાનું. ચલો, આ તો ઓછું કહેવાય. ગયા વરસાદમાં જે આવ્યું હતું ને, અહીંયા બાઇક અહીંયા આ રોડ ઉપર લઈ નીકળીએ ને તો ટાયર ઘૂસી જતા, બોલો એટલું હતું. કઈ વાંધો નહીં, ચોમાસામાં એવું બધું રહેવાનું. આપણે નીકળી જઈએ મસ્ત એવા. તમને નહીં લાગતું અઠવાડિયાથી મારા બ્લોગ એકદમ વીક આવતા હોય? વીક જ આવે, કેમ કે કામ એટલા બધા હોય. એ ટેણીઓ ક્યાં ગયા છો તમે? વરસાદના ચો જાઓ હો? હે અમરા? ચલો આમની જોડે થોડો લપો કરી નાખીએ. ચો જાય રહ્યો અમરા તું? અને એવું હસી શું કર્યું તને? આમ કરજી, આમ બાલ ઊંચા કરજે, બાલ ઊંચા કરજે. ઓ તારી, શું કર્યું આવું? હે, શું કર્યું? હાપ કર્યું? ના હોય, ડાયરેક્ટ વાસી ના હોય. હાપને તું મળીને મારી નાખ્યો ને, સાચું કે? અને તાર મોઢું ચમ એકદમ ચાઇનીઝ જેવું થઈ ગયું છે? ચાઇનીઝ લાગે રહ્યો તું તો, ચાઇનાથી આવ્યો હોય ને એવો. એ તારે લકરા નહીં કરવાના બહુ લપક. ચાઇનીઝ લાગે તું, ચાઇનીઝ ખાય ને તું બધું. શું શું ચાઇનીઝ ખાય? બધું ચાઇનીઝ, મંચુરિયન, નૂડલ્સ એવું બધું ચાઇનીઝ. તો પેલા જીવડાય ખાય, તું ખાય? એ કંટાતા કંટાતા ઉપર ઉપર ઉપર. અમરાની બુનો કેટલે ફરે જુઓ.
ઓકે ગાઈસ, સાંજ પડી ગઈ છે ને આપણે અત્યારે નીકળી ગયા છીએ ઘરે. ને હમણે જે તમે ક્લિપ જોઈ ને અહીંયાની છે, કેટલી ચીડીઓ પી ગઈ હતી. તમને આગળ ઘરે જઈને જ વાત કરું. ચલો, અત્યારે રસ્તાની અંદર મજા નહીં આવે વાત કરવાની, ઘરે જઈને મસ્ત વાત કરીએ. ઓકે ગાઈસ, તો ઘરે પહોંચી ગયા છીએ અને મારે તમને વાત કરવાની હતી એ આ હતી. જો આ બટન દેખાય છે ને, એની અંદર ચીડીઓ ઘૂસી ગઈ હતી. જો હું બેઝમેન્ટમાં આવીને બાઇક ચાલુ કરીને નીકળવાનું કર્યું એવું તો હેક અહીંયા સુધી આવી ગયું. બોલો, અહીંયા સુધી કડવા લાગી. મેં બાઇક ઊભું રાખીને ડાયરેક્ટ ચીડીઓ પહેલાં તો કાઢી. અને આ જો માહલો આવી ગયો હે બાઇક હાંકવા. આ પેલા એના ન્યાસે મેલ્યું હતું ને, અમે કેટલી ચીડીઓ પહેરી ગઈ હતી, જે નવરી હોવાની ચીડીઓ હતી.
એ માહી, પેલો મોર આવ્યો.
માહી મોર આવ્યો. માહી બોલાવજી, બોલાવજી.
ચોખા નાખો.
મોરને બોલાય, શાંતિ જાય. હા તો અમુકની લે. ચલો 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 ચલો, નજીક આવો, નજીક આવો, નજીક આવો. પેખ્યો પેલા બહુ વેણી. અલ્યા ના, મોર મોર ના કઈડે, ના કઈડે મોર.
ના કઈ દે, અલી ના કઈ દે. હાય.
અરે અરે માહી તો મોર બી ને એવી ગઈ લે.
અલે ના, કશું કરે મોયડો? હાય હાય, એ તો મોર છે.
ફાટું ફાટું.
એ શું સોટી એ ગોડી ગોડી એકલી હશે, ફટકી મરી જઈશ. એ તો બાપડો મોર છે. લે મોર, દોણા નાખો.
અને એ આ શું થયું? આ શું થયું?
ઈ પડ્યો ખાટલા, એને પેલો ખાટલો વાગ્યો.
ચાણે આ લમણું થુજાઈ ગયું છે તેમાં તો.
તી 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 તી, લે દોણા નાખો, લાવ રોટલો નાખો. મોરને કોકો નાખવાનો, લાવ.
અરે અરે કરીને હાવ પગમ પહેરી જાય જોજો.
નહીં આવે, નહીં આવે, જોડે નહીં આવે. હું દોત કાઢા રહી હે, હું દોત કાઢા
તમે દત્તો કાકો તમે રમાડવા આવે ને આખી નર્સરી ઘુમાવશે હો તને. પાછી જવાનું ખોડિયારમાં મંદિરે દર્શન કરવા.
હે? મારા જુઓ હે ને ચમકારી.
દોડા કાઢે એટલે એ બીઆઈ નહીં.
ઓકે ગાઈસ, રાત પડી ગઈ છે અને વરસાદ આવે રહ્યો ખતરનાક. અમારે માહીબેન બેઠા હે. માહી, અલે આ તાચી, અલે તાચી, વાઘ શું ખાઈ રહ્યો? શું ખાઈ રહી? શું કોઈ નહીં ખાતી? હા લો, સોના સોના ખાઓ એકલા અંધારામાં બેઠા બેઠા.
The next day.
Guys, બીજો દિવસ ઉગી ગયો છે અને બીજા દિવસના ગુડ મોર્નિંગ બધાને. કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણો વ્લોગ જોતા હોય મજામાં. આ ડાયલોગ આપણે બહુ પહેલાં મારી લીધો છે. મસ્ત એવા ફૂલ લેવા માટે આવ્યા, ફૂલ લઈ લઈએ. એની યાર જો અત્યારે પગ અત્યારે નહીં ના આવ્યો ને સવાર સવારમાં તો પલાળી નાખે એવું પાણી ભર્યું. ભાઈ સાહેબ, કેટલું પાણી જુઓ ખાલી. વધારે ઊંડું જ્યાં જેવું જ નહીં, નહીં તો પેન્ટે પલળી જાય. કંઈ વાંધો નહીં, મસ્ત એવા ફૂલ બાર બારથી લઈ લઈએ યાર. ઓકે ગાઈસ, આપણે ઘરે આવી ગયા છે અને ઘરે આવીને આપણે એક મસ્ત એવું કામ કરવાનું છે. કામ શું કરવાનું છે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. મસ્ત એવા ટામેટા બમેટા કામેલા પડ્યા છે ને, આજે શાક આપણે વઘારવાનું છે, એ કામ કરવાનું છે. ચલો ફટાફટ વઘારવાનું ચાલુ કરીએ. બહાર પડો લાય પેલો.
ના પતી ગયું.
અલ્યા યાર, એ મસાલા સ્વાદ આપે. માઈ, શું જોવે તું એમ કે મને પેલા શું જોતી હતી? એટલે કૂતરા જોતી હતી. અત્યારે આપણે નીકળી ગયા છે ઓફિસે જવા માટે. પાછળ જુઓ જાડુ આવે રહ્યો. જાડુ આવ્યો તો મોમાને મૂકવા માટે. ઓહો, ચો જવાનું તારે? ચમ મંડપ બંધાવા? તારે જવાનું? તારે જવાનું? એટલે તો હું ખોટો રહી ગયો. મારી રજા લઈ લેવાની હતી નહીં, મારે રજા લઈ લેવાની હતી. બપોરે આવું ના હોય તો. ઓકે ગાઈસ, તો અમે ત્રણે મોમા પેલા બે આગળ જાય રહ્યા. ઓકે ગાઈસ, સાંજ પડી ગઈ છે ને અત્યારે કાલ જેવો સીન ફરીવાર થયો છે. આ જુઓ તમે ખાલી, કાલે આ જ જગ્યા ઉપર હતી કીડીઓ, આજે પણ છે. જુઓ ભાઈ સાહેબ, આટલી બધી કીડીઓ આવતી ક્યાંથી હશે? અને ફટોફટ આપણે નીકાળીએ. ભાઈ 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 ભાઈ, ગજબ ગજબ. ઓકે ગાઈસ, ચીડીઓ અહીંયાથી ખંખેરી લીધી છે અને અત્યારે આપણે નીકળી ગયા છીએ ઘરે. અને અત્યારનો માહોલ જુઓ તમે ખાલી, વાવ. માહોલ ગરમ નહીં પણ માહોલ એકદમ કડાકા ને ભડાકા વાળો છે. ઘરે પહોંચવા દે તો સારી વાત છે અને આજે રાતે ધબધબાટી બોલવાની જ છે. જુઓ ખાલી વાતાવરણ જુઓ, વરસાદ અને વાયરો પણ હવે ચાલુ થઈ ગયો છે થોડો થોડો મસ્ત એવો. તમારી બાજુ કેવો વરસાદ છે કોમેન્ટ કરી દેજો અહીંયા. ઓકે ગાઈસ, ઘરે પહોંચી ગયા ને પહેલા તો હું આ તો નાવણીએ ચેક કરવા માટે મોટર ચાલુ છે કે નહીં. ચાલુ હોત તો ચીડીઓ આજે બધી હું કાઢી જ નાખવાનો હતો. અને ઘરે પહોંચી ગયો, વરસાદ આવ્યો નથી, હવે ખબર નહીં વરસાદ આવશે. તો હશે મટી તો શું વાજુ તું?
જીવડું કરેલું.
જે તું ચમ ચાઇનીઝ જેવો લાગે હે? તું એકદમ ચાઇનીઝ જેવો લાગે બુડા. હે?